નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર કાતિલ ઠંડીની આગાહી કરી છે. તેમાં તેઓએ જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં બંગાળના ઉપસાગરમાં ભેજ આવવાને કારણે વાદળો આવશે. તેમાં જેના મુખ્ય કારણ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. વરસાદી છાંટા પડવાની પણ શક્યતા છે. 8 ડિસેમ્બરના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના આવતા ઉત્તર મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધી શકે છે. ખેડૂતોને મળશે નવા વર્ષની ભેટ. તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે સરકાર તમને બહુ જલ્દી નવા વર્ષની ભેટ આપવા જઈ રહી છે. આ વખતે 2000 રૂપિયા નહીં પરંતુ 5000 રૂપિયા પાત્ર ખેડૂતોના ખાતામાં જમા થશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા માનધન યોજનાનો હપ્તો પીએમ કિસાન નિધિ તરફથી મળેલા હપ્તાને ક્રેડિટ કરવાની તૈયારી કરી રહ્યા છે, જેમાં માત્ર ખેડૂતોને જ માનધન યોજનાનો લાભ મળશે, જેમણે આ મોટો નિર્ણય આવ્યો છે. 19મા હપ્તાની ફાઇનલ તારીખ જાહેર. દેશના લાખો કરોડો ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જેના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય મળે છે. આ અંતર્ગત પાત્ર ખેડૂતોને દર વર્ષે 3000 ત્રણ સમાન હપ્તા આપવામાં આવે છે, એટલે કે 6000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ થયો હતો અને હવે બધાની નજર 19મા હપ્તા પર છે. 19મો હપ્તો ફેબ્રુઆરી 2025ના પ્રથમ સપ્તાહમાં રિલીઝ થવાની શક્યતા છે. જો કે સત્તાવાર હજુ કોઈ તારીખ જાહેર કરી નથી. એવી અપેક્ષા છે કે 19મો હપ્તો બજેટ 2025 પછી જ રિલીઝ થશે. કેન્દ્ર સરકારનું બજેટ વર્ષ 2025માં 1 ફેબ્રુઆરીએ આવે છે. આવી સ્થિતિમાં બજેટ બાદ જ ખેડૂતોના બેંક ખાતામાં આગામી હપ્તો આવે તેવી અપેક્ષા છે. રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. અત્યાર પછી ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે. જો તમે અનાજ મળે છે. મિત્રો, હાલમાં ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને ડિસેમ્બર મહિનાની અંદર હજુ અનાજનું વિતરણ કરવામાં આવ્યું નથી. ત્યારે છેલ્લા કેટલાક મહિનાઓની રાજકોટ સહિત રાજ્યભરમાં રાશનિંગના લાભાર્થીઓ છે તેમને રાશનમાં તુવેર દાળ અને ચણાનો જથ્થો આ પૂરતા પ્રમાણમાં આપવામાં આવ્યો છે. એટલે કે અમુક લોકોને ચણા મળે છે તો અમુક લોકોને તુર દાળ મળે છે, તો અમુક લોકોને ચણા અને તુર દાળ બંને મળતું નથી.
જનધન ખાતા ધારકો આપે ધ્યાન. આપ સર્વે જાણતા જ હશો કે પ્રધાનમંત્રી જનધન યોજના 14માં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં 24 ચાલી રહ્યું છે. આમ તો પૂર્ણ થવા આવી રહ્યું છે, એટલે કે યોજના 10 વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે. ત્યારે નાણાકીય સીઈઓના સહિત કે નાગાર્જુને કહ્યું કે જેટલા પણ ખાતા ધારકો, એટલે કે આ 10 વર્ષની અંદર જેટલા પણ લોકોએ જનધન ખાતા ખોલાવ્યા છે તેમને કેવાયસીની પ્રક્રિયામાંથી પાસ થવાનું રહેશે. જો મિત્રો કેવાયસી નહીં કરવામાં આવે તો તમે વ્યક્તિના અકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. આવનારા દિવસોમાં ની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જો કે બે પ્રકારનો ટેક્સ લાગતો હતો, તે ટેક્સ મોદી સરકારે એટલે કે કેન્દ્ર સરકારે હાલમાં નાબૂદ કર્યો છે. આ ઓઇલ કંપનીઓએ રાહત આપતા મોદી સરકારને સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલમાં એવિએશન ફ્યુઅલ અને પેટ્રોલ ડીઝલની નિકાસ પર લાગતો જે વિન્ડફોલ ટેક્સ છે જે હાલમાં નાબૂદ કરવામાં આવ્યો છે. એટલે કે આ બંને પ્રકારના જે ટેક્સ છે તે ઓઇલ કંપનીઓ ઉપરથી નાબૂદ કરવામાં આવ્યા છે અને નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ સંદર્ભમાં નોટિફિકેશન રજૂ કર્યું હતું. નિષ્ણાતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓના નફામાં વધારો થશે અને તેમના પર પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં ઘટાડાનું પણ દબાણ પણ બનશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. કપાસની આવક માટે જાણીતા બોટાદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ રહી છે. તેમજ ખેડૂતોને સારા ભાવ મળતા જોઈ કપાસના ભાવમાં સામાન્ય ઘટાડો થયો છે. જ્યારે કપાસની આવકમાં 4847 ક્વિન્ટલ સાથે ભારે તેજી જોવા નોંધાઈ હતી. કપાસ ભારે તેજી યથાવત રહી હતી. છેલ્લા 3 દિવસમાં એકંદરે બોટાદ માર્કેટ યાર્ડમાં 4000 ક્વિન્ટલ જેટલી કપાસની આવક નોંધાઈ રહી છે. પરંતુ આજે કપાસની આવક 4847 ક્વિન્ટલ નોંધાતા કપાસની આવકમાં તેજી નોંધાઈ હતી. તો કપાસના ભાવ પ્રતિ મણ દીઠ સામાન્ય ઘટાડો નોંધાયો હતો. કપાસના ભાવ 1600 સુધીના નોંધાયા હતા. ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. એક મહિના પહેલા Rajkot district bank chairman Jayesh રાદડિયાએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવતા હતા ખેડૂતો માટે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંક ખેડૂતોના વહારે આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંક ખેડૂતોને 0% વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. ખેડૂતોને 200 કરોડની લોન આપવામાં આવશે તેવી બેંકના ચેરમેન બળવંત પટેલે જાહેરાત કરી છે. ખેડૂતોના આગેવાન જયેશ પટેલે આ જાહેરાતને આવકારી છે.
હવે જમીનનું પણ બનશે આધાર. 27 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર લાગુ કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, આ આધાર કાર્ડ છે જે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ હશે તેમ રાજ્યનો કોડ હશે, ઉપર જિલ્લાનો કોડ હશે, આ સિવાય ગામડાનો પણ કોડ સામેલ થયેલ હશે, જે ખાસ વિસ્તાર હશે, જેમ કે જમીન છે, પ્લોટ હશે, તેનું માપ લેવામાં આવશે અને ત્યાર પછી એક આઈડી નંબર આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવશે અથવા તો વિભાજિત કરવામાં આવશે તો પણ તેનો નંબર સમાન રહેશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે.